નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, જળ ઉત્સવ અભિયાનનો પ્રારંભ કયા જિલ્લાથી કરવામાં આવ્યો? તો અમરેલી જિલ્લામાંથી જળ ઉત્સવ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. બીજો પ્રશ્ન છે, શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત કુલ કેટલા જિલ્લા આવરી લેવામાં આવ્યા? તો શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત કુલ સત્તર જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. ત્રીજો પ્રશ્ન છે, હાલમાં કેટલામી ઇન્ટરપા કોન્ફરન્સનું આયોજન ગાંધીનગરમાં થયું હતું? તો બારમી ઇન્ટરપા કોન્ફરન્સનું આયોજન ગાંધીનગરમાં થયું હતું. ચોથો પ્રશ્ન છે, હાલમાં કયા સ્થળે શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું? તો શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન ગાંધીનગરમાં કરવામાં આવ્યું હતું. વૃક્ષોના સંરક્ષણ માટે હાલમાં કયા દેશ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે? તો જર્મની દેશ સાથે વૃક્ષોના સંરક્ષણ માટે કરાર કરવામાં આવ્યા છે. સતલજ નદીની રેતીમાંથી ખાલી જગ્યા નામની દુર્લભ ધાતુ મળી આવી. તો સતલજ નદીમાંથી ટેન્ટેલમ નામની દુર્લભ ધાતુ મળી આવી છે. હાલમાં ભારતના કૃષિ મંત્રી કોણ છે? તો ભારતના કૃષિ મંત્રી છે અર્જુન મુંડા. હાલમાં સિલ્કયારા ટનલ દુર્ઘટનામાં એકતાલીસ મજૂરો ટનલમાં ફસાયા હતા. આ ટનલ કયા રાજ્યમાં આવેલી છે? તો સિલ્કયારા ટનલ દુર્ઘટનામાં એકતાલીસ મજૂરો ટનલમાં ફસાયા હતા, એ ટનલ ઉત્તરાખંડ રાજ્યમાં આવેલી છે. નાઇટ સ્કાય અભયારણ્ય કયા સ્થાપવામાં આવશે? તો લદાખમાં નાઇટ સ્કાય અભયારણ્ય સ્થાપવામાં આવશે. હાલમાં કયા રાજ્યમાં ભારતનું સૌથી મોટું ટાઈગર રિઝર્વ બનાવવામાં આવશે? તો મધ્યપ્રદેશમાં ભારતનું સૌથી મોટું ટાઈગર રિઝર્વ બનાવવામાં આવશે.
હાલમાં સાડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કયા રાજ્યમાં થયું? તો ગોવા રાજ્યમાં સાડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન થયું હતું. ભારતમાં રાષ્ટ્રીય પ્રદૂષણ નિવારણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બે ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રદૂષણ નિવારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત સરકાર દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર્સ નામ બદલી કયું નામ આપ્યું? તો ભારત સરકાર દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર્સનું નામ બદલીને આયુષ્માન આરોગ્ય મંદિર નામ આપવામાં આવ્યું છે. કયું મંત્રાલય રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ સાથે સંકળાયેલું છે? તો રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ સાથે સંકળાયેલું છે મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય. ભારતનું પ્રથમ સ્લોથ રીંછ બચાવ કેન્દ્ર કયા રાજ્યમાં આવેલું છે? તો ભારતનું પ્રથમ સ્લોથ રીંછ બચાવ કેન્દ્ર કર્ણાટક રાજ્યમાં આવેલું છે. નિદિરાના નોઆડીહિંગ મ્યુઝિક દેડકા એક નવી શોધાયેલ પ્રજાતિ છે જે કયા રાજ્યમાં જોવા મળે છે? તો નિદિરાના નોઆડીહિંગ મ્યુઝિક દેડકા જે અરુણાચલ પ્રદેશમાં જોવા મળે છે. પ્રથમ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બે હજાર ત્રેવીસનો માસ્કોટ શું છે? તો પ્રથમ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બે હજાર ત્રેવીસનો માસ્કોટ છે ઉજ્જવલા. હાલમાં ચર્ચામાં રહેલ ઇક્સચીક શું છે? તો તે ચિકનગુનિયાની પ્રજાતિ છે. હાલમાં કયા શહેરમાં માટીકલા મહોત્સવનું આયોજન થયું? તો અમદાવાદમાં માટીકલા મહોત્સવનું આયોજન થયું છે. વિશ્વ માટી દિવસ બે હજાર ત્રેવીસની થીમ કઈ હતી? તો વિશ્વ માટી દિવસ બે હજાર ત્રેવીસની થીમ હતી માટી અને પાણી જીવનનો સ્ત્રોત. હાલમાં ભારતીય રેલવેએ ટ્રેક પર હાથીઓના અકસ્માત ટાળવા માટે કઈ આધુનિક તકનીક રજૂ કરી? તો ભારતીય રેલવેએ ટ્રેક પર હાથીઓના અકસ્માત ટાળવા માટે નવી આધુનિક તકનીક રજૂ કરી છે, તેનું નામ છે ગજરાજ. હાલમાં કયા વ્યક્તિને ધરતી રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? તો મનોજ ભીમાણીને ધરતી રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા છે. ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલની પાંચમી આવૃત્તિનું આયોજન ક્યાં થયું હતું? તો કેરળ રાજ્યમાં ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલની પાંચમી આવૃત્તિનું આયોજન થયું હતું.
હાલમાં કયા સ્થળે ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા સરસ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? તે કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે. ગુજરાતની સૌપ્રથમ પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ક્યાં સ્થાપવામાં આવશે? તો ગુજરાતની સૌપ્રથમ પાયલટ ટ્રેનિંગ સ્કૂલ જે ભાવનગર હવાઈ મથક ખાતે સ્થાપવામાં આવશે.